ગુજરાતમાં પાટીદાર આંદોલનના નેતા Jigisha Patel ગઈકાલે આમ આદમી પાર્ટીમાં જોડાતા ગોંડલના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગોંડલના રાજકારણમાં પોતાનું સ્થાન રાખવા મથી રહેલા Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાઈ તેમના વિરોધીઓને શું સંકેત આપી રહ્યા છે? શું તેમની આમ આદમી પાર્ટી જોડે ગોંડલની ટિકિટને લઈને પહેલાથી ચર્ચાઓ થઈ ગઈ હશે? સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે ગોંડલમાં યાત્રા કરી જીગીશા પટેલે મોટી જાહેરાત કરી છે. વિગતે ચર્ચા કરીએ ગોંડલના રાજકારણમાં શું ચાલી રહ્યું છે અને પાટીદાર નેતા જીગીશા પટેલે શું જાહેરાત કરી તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ગોંડલનું રાજકારણ ખૂબ જ ચર્ચાનો વિષય હોય છે, તેવામાં પાટીદાર નેતા Jigisha Patel જેઓએ ગઈકાલે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની હાજરીમાં આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. Jigisha Patel અનામત આંદોલનને સમયે ચર્ચામાં આવ્યા હતા અને થોડા સમય પહેલા સ્વર્ગસ્થ વિનુ સિંગાડાની પ્રતિમા બનાવવાની માંગ સાથે ગોંડલના રસ્તા પર ઉતર્યા હતા. વિનુ સિંગાડા જેઓની 2004માં હત્યા કરવામાં આવી હતી અને તે હત્યામાં જયરાજસિંહ જાડેજાનું નામ ચર્ચામાં આવ્યું હતું. Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાતા સાથે જ ગોંડલના રાજકારણમાં રાજકીય ખળભળાટ મચ્યો છે. અગત્યની વાત છે કે Jigisha Patel છેલ્લા કેટલાક સમયથી ગોંડલના રાજકારણમાં સક્રિય રીતે ભાગ ભજવી રહ્યા છે અને અત્યારે તેમનું આમ આદમી પાર્ટીમાં જોડાવું શું એ તરફનો ઇશારો કરે છે કે તેમની પહેલાથી જ આમ આદમી પાર્ટી સાથે ગોંડલની ચૂંટણી લડવાની ટિકિટ નક્કી છે? સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે તેઓએ મીડિયા સાથે વાત કરતા જાહેરાત કરી કે હું ગોંડલમાં મેદાને ઉતરવાની છું અને જીતવાની પણ છું. સાંભળો તેઓ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે, ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો, ઘરની વાત ઘરમાં રાખો, સિંહનું કાળજું રાખો, આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું. સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ? તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે. એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે. આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય, યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય, વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર.
ડીકે નીચે સેજ બૂમ, નીચે બૂમ નીચે. હમ.
ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે. સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું, ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે, જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશે. તો આ એ સમય નથી. તમે જે સમય બગાડ્યો છે તમારો, એ બગાડવાની બદલે, વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો, એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે. બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો, પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે. તો હું એવા લોકોને પણ કહેવા માગું છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે, ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે, એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે. આજે ખેડૂત માટેની એક સભા છે પાળિયાદની અંદર, ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે, આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે. ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે. એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને ત્યાં પહોંચી જવું જોઈએ.
બેન, 2027ની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો?
100% પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું 100% લડીશ અને જીતીશ પણ.
આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આયોજન શું છે?
પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે કે સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો, ઘણા બધા પ્રશ્નો એવા છે, જીબીના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે. ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખેલા છે. મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલની જે સ્થિતિ છે, ગટરોની સ્થિતિ છે, નદીઓની સ્થિતિ છે, જે કહેવાય ને કે ગંદકી છે, એ તમામ વસ્તુને સમાધાન મળે. અને ખાસ કરીને પહેલાં તો ગોંડલની જનતાનું હું એટલું કહેવા માંગુ છું કે પહેલાં તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે. તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો છે.
બેન, તમને લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે, માનસિક રીતે પીડાય?
100% ભાઈ, 100%.
કેવી રીતે તમને એવું લાગે છે?
કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી હતી ને ત્યારે મને 15 જણા મળવા આવ્યા હતા. બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે 150 જણા આવ્યા. ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ને ત્યારે 15-20 ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણા હતા.
બેન, આજે તમારા સમર્થનમાં કોણ કોણ છે અને કેવી રીતે છે?
આજે સરદાર સાહેબની સાથે, સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે. આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે, અને સવારનો સમય છે, સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે, ખેડૂતોને પણ નીકળવાનું છે, એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય, પણ માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે.
બેન, તમારા સાથી મિત્રો ભાજપમાં છે ત્યારે તમે આપ પસંદ શા માટે કરેલ?
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે. આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે, લડતા જોયા હશે, અધિકારીઓ સાથે લડતા જોયા હશે, જનતાના હિત માટે લડતા જોયા હશે. અને જ્યારે ખેડૂતોની વેદના હોય, ખેડૂતો એટલે કે જે તડકો, વરસાદ, ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં 24 કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે, અનાજ ઉત્પન્ન કરે છે, અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે. અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ, આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી. સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે, જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે, કડદાવાળી જે પ્રથા છે, એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે. ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવાવાળું કોઈ નથી, ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વહારે આવી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના આ વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ છું.
તમારા સમર્થકો અને વિરોધીઓને શું કહેશો?
મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં, મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે, ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે, ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે, ભેગા ઉભા રહ્યા છે, એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તમારા થકી હું અહીંયા છું. અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ 18 વર્ણના લોકોને સાથે રાખીને એક સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જિગીશાબેનનો ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે, એવી રીતનો એક લેટર આવ્યો હતો, ધમકી ભર્યો. તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પગપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય.
જીગીશા પટેલની આ જાહેરાત ગોંડલના રાજકારણના મોટા સમાચાર છે. અવારનવાર ગોંડલના રાજકારણમાં માથું મારનાર જીગીશા પટેલ શું જીતી શકશે કે પછી પાટીદાર આંદોલનના નેતાની આકરી હાર થશે તે જોવાનું રહ્યું. તમે આ વિશે શું વિચારો છો અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.